અંકલેશ્વરમાં ગુજરાતના સૌથી મોટા રાવણ દહનના કાર્યક્રમની ભવ્ય તૈયારીઓ પચાસ ફૂટના રાવણના પુતળાથી આકર્ષણનું કેન્દ્ર ધીમા પગલે અહીં આવેલા વિજયાદશમીના પર્વને લઈને અંકલેશ્વરમાં તડામાર તૈયારીઓ ચાલી રહી છે સમગ્ર ગુજરાતમાં જેની આતુરતાથી રાહ જોવાતી હોય છે તેવા રાજ્યના સૌથી મોટા રાવણ દહન કાર્યક્રમની તૈયારીઓ ઓએનજીસી અંકલેશ્વર ખાતે પૂરજોશમાં ચાલી રહી છે આ ભવ્ય આયોજન માટે રાવણ કુંભકર્ણ અને મેઘનાથના વિશાળ પુતળાઓનું નિર્માણ કાર્ય અંતિમ ચરણમાં છે ગુજરાતભરમાં આકર્ષણનું મુખ્ય કેન્દ્ર બનવા જઈ રહ્યું છે આ વખતે સૌથી ઊંચું પચાસ ફૂટનું રાવણનું પુતળું તૈયાર કરવામાં આવી રહ્યું છે તેની સાથે સુડતાલીસ ફૂટના કુંકણ અને સુડતાલીસ ફૂટના મેઘનાથના પુતળા પણ બનાવવામાં આવી રહ્યા છે જેની ઊંચાઈ પણ ખૂબ પ્રભાવશાળી છે આ ત્રણેય પુતળા મળીને કુલ એકસો ચુમ્માલીસ ફૂટની ઊંચાઈ ધારણ કરશે આટલા વિશાળ અને ભવ્ય પુતળા તૈયાર કરવા માટે મોટી માત્રામાં સામગ્રીનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે કારીગરો દ્વારા આ પુતલાઓને આકર્ષક અને મજબૂત બનાવવા માટે લગભગ એકસો પચાસ કિલો પેપર પસ્તી અને તેરસો કિલો નવા કાગળોનો ઉપયોગ થયો છે પુતળાના માખાને ટેકો આપવા માટે ત્રણસોથી વધુ વાંસનો ઉપયોગ કરવામાં આવ્યો છે ઉપરાંત પુતલાઓને પરંપરાગત વસ્ત્રોથી સજાવવા માટે પાંચસો મીટર સાડી અને રંગબેરંગી આપવા માટે પચાસ લીટર કલરનો ઉપયોગ થઈ રહ્યો છે આ પુતલાઓને અંતિમ ઓપ આપવા માટે કારીગરો રાત દિવસ મહેનત કરી રહ્યા છે જેથી વિજયાદશમીના દિવસે અભવ્ય દ્રશ્ય જોવા મળે છે

जिसमें रामलीला पाँच दिन चलती है सत्ताईस तारीख से दो अक्टूबर तक और दो अक्टूबर के दिन हम इधर रावण मेघनाथ और कुंभकर्ण का पुतला का दहन करेंगे तीन पुतले जो कि बम्बू से बम्बू और वेस्ट साड़ी से और पेपर से तैयार किए जाते हैं और पिछले एक महीने से ये इसकी तैयारी चल रही है और पूरा अभी तो मौसम का काफ़ी विपरीत मौसम से हम सामना कर रहे हैं बारिश हो रही है लेकिन फिर भी हमारी तैयारी पूरी तरह से है और हमें आशा है कि इस बार अच्छे से हम रामलीला का आयोजन करेंगे और रावण दहन भी अच्छे से किया जाएगा करीब आतिशबाजी भी हम नासिक से हमारे आते हैं तो आतिशबाजी भी अच्छी तरह से की जाएगी और जिसको आयोजन को देखने के लिए उसी दिन रावण दहन के दिन करीब तीस पैंतीस चालीस हज़ार तक लोग आते हैं देखते हैं एन्जॉय करते हैं यहाँ मेला भी चलता है तो सबसे आग्रह है कि यहाँ पर आइए और आनंद लीजिए थैंक यू